આજે આપણે પાઠ સોળ, પુતલિકા પરીક્ષા એટલે કે પૂતળીઓની પરખ. જીવનને ઉત્તમ બનાવવા માટે ઉપદેશ એક મહત્ત્વનું પરિબળ છે. એટલું જ નહીં, જીવનના વિવિધ ક્ષેત્રોમાં સફળતા અને સુફળતા મેળવવા માટે પણ ઉપદેશ મહત્ત્વનો છે. ઉપદેશને પ્રાપ્ત કરવાના બે ઉપાયો છે. એક ઉપાય છે સાક્ષાત ઉપદેશ વચનો અને બીજો ઉપાય છે કથાનું માધ્યમ. આમાંથી ઉપદેશ પ્રાપ્તિનો જે આ બીજો ઉપાય છે તે સામાન્ય જનમાનસમાં વધારે આદર ધરાવે છે. આ કારણે સંસ્કૃત સાહિત્યમાં કથાઓના માધ્યમથી માનવ જીવનને વિવિધ ઉપદેશ આપવાની પરંપરા ઘણી જૂની છે. આવી કથાઓ ક્યારેક કોઈ ઐતિહાસિક પાત્રોના આધારે તો ક્યારેક કોઈની કલ્પનાથી અસ્તિત્વમાં આવે છે અને પછી તે સાર્વજનિક બની જતી હોય છે. સમયાંતરે આવી કથાઓ ભોજ, કાલિદાસ, અકબર બિરબલ જેવા પાત્રોના સંવાદ તરીકે પરિવર્તન પામતી રહીને નજીવા પરિવર્તન સાથે નવા નવા રૂપો ધારણ કરીને સમાજમાં ફરતી રહે છે. આવી જ એક સુપ્રસિદ્ધ કથાને અહીં સરળ પદાવલીમાં સંપાદિત કરીને આ પાઠમાં મૂકવામાં આવી છે. એક રાજાની સભામાં કોઈ એક વાણી વણિક એટલે કે વાણિયો આવે છે. એની પાસે બધી જ સરખી દેખાતી ત્રણ પૂતળીઓ છે. ત્રણેયનું મૂલ્ય જુદું જુદું છે. આગંતુમ એ આગંતુક એટલે કે આવેલા વણિક રાજસભામાં કઈ પૂતળીનું કેટલું મૂલ્ય છે અને તેની પાછળનું કારણ શું છે એ શોધી કાઢવાનો પડકાર ફેંકે છે. રાજસભામાં ઉપસ્થિત કોઈ સભ્ય જ્યારે આ પડકારને ઝીલી શકતો નથી ત્યારે એ પડકાર મંત્રીના માથે આવી પડે છે. મંત્રી પોતાની સૂક્ષ્મેક્ષિકાથી દરેક પૂતળીનું મૂલ્ય અને તેની પાછળનું કારણ જાણી લે છે. રાજસભામાં આ રહસ્યનું ઉદ્ઘાટન કરીને સહુને આશ્ચર્યચકિત કરે છે. કથાસાર એ છે કે કોઈ વસ્તુ ભલે રૂપે અને રંગે એક સરખી દેખાતી હોય, પણ તેનું મૂલ્ય તો એ વસ્તુમાં રહેલી કોઈને કોઈ ગુણાત્મક વિશેષતાને કારણે નક્કી થાય છે. સરખી દેખાતી વસ્તુઓનું મૂલ્ય એમ કે હંમેશા ક્યારેય સરખું હોતું નથી. તેમાં રહેલા ગુણ અને તેના આધારો અલગ અલગ હોય છે. અનુવાદ. એકદા એક દિવસ, એકસ્યામ એક રાજાની, નૃપસભાયામ રાજાની સભામાં, કશ્ચિત કોઈ, વૈદેશિક એટલે કે પરદેશી, વણિક સમાગતઃ વણિક આવ્યો. એક દિવસ એક રાજાની સભામાં કોઈક પરદેશી વણિક આવ્યો. તસ્ય તેની, પાર્શ્વે પાસે, કાષ્ઠમયઃ લાકડામાંથી બનેલી, સુંદર્યઃ સુંદર, કલાત્મિકા કલાત્મક, આકારેણ આકાર, પ્રકારેણ પ્રકાર, ભારેણ વજન, રૂપેણ રૂપ, રાગેણ રંગથી, ચ અને, સમાનાઃ સમાન એક સરખી, તિસ્રઃ પુત્તલિકાઃ ત્રણ પૂતળીઓ, આસન હતી. તેની પાસે લાકડામાંથી બનેલી સુંદર અને કલાત્મક આકાર, પ્રકાર, વજન, રૂપ અને રંગથી એક સમાન ત્રણ પૂતળીઓ હતી. રાજસભાયામ રાજસભામાં, ઉપસ્થિતઃ હાજર, અસૌ બધા જ લોકો, વણિકઃ વાણિયો કે વણિક વેપારી, તાઃ તે, પુત્તલિકાં કાઃ પૂતળીઓનું, નૃપમ રાજાને, દર્શ પ્રદર્શયતિ બતાવે છે. રાજસભામાં હાજર થયેલો તે વણિક તે પૂતળીઓ રાજાને બતાવે છે. નૃપતિઃ રાજા, સ્વકર્ણકમલયોઃ પોતાના બે હસ્તકમળમાં, ગૃહીત્વા ગ્રહણ કરી એટલે કે લઈ, તાઃ તેને, પશ્યતિ જુએ છે. રાજાઓ પોતાના રાજા પોતાના હાથમાં લઈ તેને જુએ છે. કલાત્મિકાઃ કલાત્મક એવી, તાઃ તે, નૃપતેઃ રાજાના, મનઃ મનને, હરંતિ હરે છે. તે રાજાના કલાત્મક તે રાજાના મનને હરે છે. નૃપતિઃ રાજા, તમ તે, વણિજમ વેપારીને, પ્રશંસતિ પ્રશંસા કરે છે. સ્વકીયામ પોતાની, પ્રસન્નતામ પ્રસન્નતા, ચ અને, પ્રકટયતિ વ્યક્ત કરે છે. રાજા તે વેપારીના વખાણ કરે છે અને પોતાની પ્રસન્નતાને પ્રગટ કરે છે. નૃપતિમ રાજાને, પ્રસન્નમ પ્રસન્ન થયેલા, દૃષ્ટવા જોઈને, અસૌ વણિક પેલો વાણિયો, તાઃ તેને, ક્રેતુમ ખરીદવા, પ્રાર્થિતવાન પ્રાર્થના કરે છે. રાજાને પ્રસન્ન થયેલા જોઈને પેલો વણિક તેને ખરીદવા માટે પ્રાર્થના કરે છે. તતઃ પછી, નૃપતિઃ રાજા, વણિજમ વણિકને, તાસામ તેમનું, મૂલ્યમ મૂલ્ય, પૃચ્છન્તિ પૂછે છે. પછી રાજા વણિકને તેનું મૂલ્ય પૂછે છે. તદા ત્યારે, વણિક વદતિ વણિક એટલે કે વેપારી બોલે છે, તિસૃણામ ત્રણેય અપી પણ પુત્તલિકાનામ પૂતળીઓનું મૂલ્યમ મૂલ્ય ભિન્નમ ભિન્નમ અસ્તિ જુદું જુદું છે. એકસ્યાઃ એકનું રૂપ્યકમાત્રમ એક રૂપિયા એક રૂપિયો અન્યસ્યાઃ ચ બીજાનું અને સહસ્રરૂપ્યકં માત્ર અસ્મિ બીજીનું માત્ર એક હજાર રૂપિયા. તૃતીયા એકા પુત્તલિકા એક ત્રીજી પૂતળીનું લક્ષરૂપ્યકં મૂલ્યમ લાખ રૂપિયા મૂલ્ય દધાતીતિ ધરાવે છે. ત્રીજી એક પૂતળી એક લાખ રૂપિયા મૂલ્ય કે કિંમત ધરાવે છે. વણિક નૃપતિઃ રાજા સ આશ્ચર્યમ આશ્ચર્ય સાથે વણિજે કથયતિ વણિકને કહે છે. ભોઃ અરે કે હે વણિક, કથમ કેમ તાવત તારી સમાનામ એક સરખી પુત્તલિકાનામ પૂતળીઓનું મૂલ્યમ મૂલ્ય એતાવત આટલું ભિન્નમ ભિન્નમ અસ્તીતિ જુદું જુદું છે એમ કે શા માટે? તારી એક સમાન પૂતળીઓનું મૂલ્ય આટલું જુદું જુદું શા માટે છે? વણિક અવદત વણિકે કહ્યું. અયિ નૃપે હે રાજન, ભવતઃ આપની રાજસભાયામ અત્ર રાજસભામાં અહીં બહવઃ ઘણા બધા વિદ્વાંસઃ વિદ્વાનો વિચક્ષણાઃ બુદ્ધિશાળીઓ પુરુષાઃ પુરુષો વિરાજન્તે બિરાજે છે. તે તેઓ એતાઃ આ પુત્તલિકાઃ પૂતળીઓની પરીક્ષ્ય પરીક્ષા તાસામ તેમની મૂલ્યભેદમ મૂલ્યનો ભેદ તસ્ય તેની ચ અને કારણમ કારણ વિજ્ઞાપયિતુમ અર્હન્તિ જણાવવા માટે સમર્થ છે. શું કહે છે? તેઓ આપની રાજસભામાં ઘણા વિદ્વાન અને બુદ્ધિશાળી પુરુષો બિરાજે છે. તેઓ આ પૂતળીઓની પરીક્ષા કરીને તેના મૂલ્યનો તફાવત અને તેનું કારણ જણાવવા માટે સમર્થ છે. અતઃ આથી તાન તેને એવ જ રાજસભા સદસ્યાન રાજસભાના સભ્યોને એતદ આ પૃચ્છતિ ઇતિ પ્રશ્ન પૂછવું પૂછો. તેથી તેમને રાજસભાના સભ્યોને જ આ પ્રશ્ન પૂછો. નૃપઃ રાજાએ ઉપસ્થિતેભ્યઃ ઉપસ્થિત રહેલા રાજસભા સદસ્યેભ્યઃ રાજસભાના સભ્યોને પુત્તલિકાનાં પૂતળીઓનું, મૂલ્યમ મૂલ્ય, તત્ર તેનું, ચ અને, કારણમ કારણ, વિજ્ઞાપયિતુમ જણાવવા માટે, નિવેદિતવાન નિવેદન કર્યું. રાજાએ ઉપસ્થિત રહેલા રાજસભાના સભ્યોને પૂતળીઓનું મૂલ્ય અને તેનું કારણ જણાવવા માટે નિવેદન કર્યું. નૃપસ્ય રાજાના, નિવેદન મત અનુસરતઃ મત અનુસાર, બહવો ઘણા બધા, વિચક્ષણાઃ બુદ્ધિશાળીઓએ, સમાગત્ય આવીને, પુત્તલિકાનાં પૂતળીઓની, મૂલ્યભેદમ મૂલ્યનું ભેદ, તત્ર ત્યાં, ચ અને, કારણમ કારણ, જ્ઞાતુમ જાણવા, પ્રયત્નમ કૃતવંતઃ પ્રયત્ન કર્યો. પરમ પરંતુ, કઃ અપિ કોઈ પણ, તત્ર ત્યાં, સફલો ન ભવત ત્યાં કોઈ પણ સફળ થયું નહીં. તતઃ પછી, અસૌ નૃપઃ તે રાજાએ, તત્કાર્યમ તે કાર્ય, મંત્રીણે મંત્રીણે મંત્રીને, સમર્પિતવાન સોંપ્યું. ચતુરઃ ચતુર, મંત્રી મંત્રી, ઉત્થાય ઉત્થાપીને, દિનત્રયાંતરમહતમ મહમ ત્રણ દિવસની માંગણી કરી. એતત્ આ, વિજ્ઞાય જાણવા, ભવતે તેમને, નિવેદયિષ્યિ ઇતિ નિવેદન એમને નિવેદન કર્યું. નૃપાય રાજા સવિનયમ અકથયત રાજાને સવિનય સાથે કહ્યું. નૃપઃ રાજા, તથાસ્તુ તેમજ, ઇતિ એમ, કથયિત્વા કહીને, રાજસભાં વિસર્જિતવાન રાજસભાનું વિસર્જન થયું. મંત્રી મંત્રી, તાઃ તે, પુત્તલિકાઃ પૂતળીઓ, સ્વીકૃત્ય સ્વીકારીને કે લઈને, ગૃહમ આગચ્છતિ ઘરે આવે છે. ગૃહમ આગત્ય ઘરે આવીને, પરિશ્રાંતઃ થાકેલો, અપિ હોવા છતાં પણ.
બુભુક્ષિતો અપિ ભૂખ્યો હોવા છતાં પણ પરિશ્રમમ બુભુક્ષામ ચ ઉપેક્ષ્ય ભૂખ અને થાક તરફ ધ્યાન આપ્યા વગર સર્વાણિ બધા દૈનઆદિનાની રોજબરોજના સર્વે કાર્યાણિ કાર્યોને પરિત્યજ્ય ત્યજીને તાઃ તે પુત્લિકાઃ પૂતળીઓની સૂક્ષ્મેક્ષિકયા ઝીણવટભરી પરીક્ષતે તપાસ કરે છે. તતઃ પછી સઃ તે પુત્લિકાનાં પૂતળીઓના કર્ણેષુ કાનોમાં છિદ્રમ એકમ પશ્યતિ એક છિદ્ર જુએ છે. કિમ અર્થમ ઇદમ શા માટે છિદ્રમ ઇતિ આ છિદ્ર ચિંતયતઃ વિચારતા તસ્ય તેના મનસી મનમાં અસ્માદ એકઃ એકાએક વિચારઃ વિચાર સમુત્પન્નઃ થયો. આ છિદ્ર શા માટે છે એમ વિચારતા તેના મનમાં એકાએક એક વિચાર ઉત્પન્ન થયો. તમ અનુસરૌ અસૌ તેને અનુસરતા એણે પુત્લિકાનાં પૂતળીઓના કર્ણે કાનમાં એકામ એક શલાકામ સળી પ્રક્ષિપત નાખી. સર્વાસુ બધી પુત્લિકાસુ પૂતળીઓમાં પ્રક્ષિપ્તાયા પ્રક્ષિપ્તાયામ નાખેલી શલાકાયામ સળીઓ પરિણામત્રયઃ પરિણામે ત્રણેય પરિણામ પ્રાપ્તમ પ્રાપ્ત થયા. એકસ્યા એક પુત્લિકાયાઃ પૂતળીના કર્ણે પ્રક્ષિપ્તા કાનમાં નાખી શલાકા સળી એક પૂતળીના એક સળી પૂતળીના કાનમાં નાખી. અપરસ્માત બીજા કાનમાંથી કર્ણાત એટલે કે કાનમાંથી અપરસ્માત એટલે કે બીજા બીજા કાનમાંથી બહિઃ નિર્ગતા બહાર નીકળી. દ્વિતીયાયાઃ બીજી પુત્લિકાયાઃ પૂતળીના કર્ણે કાનમાં પ્રક્ષિપ્તા નાખી શલાકા સળી મુખાત મુખેથી બહિઃ નિગતા બહાર નીકળી. બીજી પૂતળિકાના કાનમાં સળી નાખતા મુખમાંથી તે બહાર નીકળી. તૃતીયાયાઃ ત્રીજી પુત્લિકાયાઃ પૂતળીના પુત્લિકાના કર્ણે પ્રક્ષિપ્તા કાનમાં નાખતા શલાકા ઉદરમ સળી પેટમાં ગતા ગઈ. ન પુનઃ ફરીથી નહીં નનો અર્થ બહિઃ સમાગતાઃ બહાર આવી. ત્રીજી પૂતળી પુત્તલિકાના કાનમાં નાખેલી સળી પેટમાં ગઈ, પછી તે બહાર આવી નહીં. અનેન આનાથી પ્રસન્નઃ પ્રસન્ન મંત્રી નિશ્ચિંતો નિશ્ચિત ભૂત્વા થઈને દિવસમ યાપયતિ દિવસ વિતાવે છે. તૃતીયે દિવસે ત્રીજા દિવસે અસૌ તે રાજસભામ ઉપસ્થાય રાજ દરબારમાં ઉપસ્થિત થાય છે. પુત્તલિકાઃ પૂતળીઓ પ્રદર્શય ક્રમશઃ એક પછી એક બતાવીને મૂલ્યં વિજ્ઞાપયતિ મૂલ્ય જણાવે છે. તમ તે મૂલ્યમ મૂલ્યનું વણિકે સર્વથા અન્વમોદય સર્વ રીતે સમર્થન આપ્યું.